નમસ્કાર મિત્રો, આજે શ્રી ભગવદગીતા માધ્યમ વિશે થોડી માહિતી હું તમને આપું છું. ભગવદગીતાનો આપણા જે અઢાર અધ્યાયનો પાઠ કરીએ, પછી પાઠ પૂર્ણ થાય પછી એનું માધ્યમ ખાસ વાંચવું જોઈએ. પછી ભલે તમે પૂર્ણ પાઠ ન કરો, એક પાઠ, બે પાઠ કે ત્રણ પાઠ તમને યોગ્ય લાગે એટલા પાઠ તમે કરો ભગવદ્ ગીતાના. એમાંય બારમો અને પંદરમો અધ્યાય તો ખૂબ મહત્ત્વના છે. તો એ અધ્યાય પૂર્ણ થાય પછી આ માધ્યમ ખાસ વાંચવું જોઈએ. એટલા માટે મેં આમાં તમને એ માધ્યમ વિશે માહિતી આપી છે. તો ભગવદગીતા માધ્યમની આપણે શરૂઆત કરીએ. શ્રી ગીતા માધ્યમ. શ્રી ગણેશાય નમઃ. શ્રી ધરો વાચ. શ્રી પૃથ્વીદેવી પૂછે છે, હે ભગવાન, હે પરમેશ્વર, હે પ્રભુ, પ્રારબ્ધને ભોગવી રહેલા મનુષ્યના હૃદયમાં અનન્ય ભક્તિ કયા ઉપાયથી ઉત્પન્ન થાય છે? શ્રી વિષ્ણુર્વાચ. શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, પ્રારબ્ધને ભોગવનારો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહેતો હોય તે આ લોકમાં અને પરલોકમાં મુક્ત અને સુખી થઈ કર્મથી લેપાતો નથી. જેમ કમળપત્રને જળનો સ્પર્શ થતો નથી, તેમ જે ગીતાનું ગીતા જ્ઞાનનું ધ્યાન કરે છે તેને મહાપાપાદિ પાપો કદી સ્પર્શ કરતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં તેનો પાઠ પ્રવર્તતો હોય ત્યાં પ્રયાગાદિ સર્વતીર્થો રહે છે. ગીતાયાઃ પુસ્તકમ યત્ર યત્ર પાઠ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીની તત્ર વૈ. જ્યાં ગીતા પ્રવર્તે છે ત્યાં સર્વદેવો, ઋષિઓ, યોગીઓ, નાગો, પાર્ષદો, ગોવાળો, ગોપીઓ, નારદ તથા ઉદ્ધવ પણ છે અને સહાયતા શીઘ્ર આવી મળે છે. જ્યાં ગીતા સંબંધી વિચાર ચાલે છે તથા જ્યાં ભણવું, ભણાવવું અને શ્રવણ ચાલે છે ત્યાં હે પૃથ્વી, હું નક્કીપણે અને સદૈવ નિવાસ કરું છું.
હું ગીતાના આશ્રયે વસું છું. ગીતા મારું ઉત્તમ ગૃહ છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય લઈને હું ત્રણેય લોકનું પાલન પોષણ કરું છું. ગીતા મે પરમા વિદ્યા બ્રહ્મરૂપા ન સંશય અર્ધમાત્રા ક્ષરા નિત્યા સ્વાનિર્ચાર્ય પદાત્મિકા. ગીતા એ મારી પરમ શ્રેષ્ઠ અને બ્રહ્મ બ્રહ્મરૂપિણી વિદ્યા છે. અવિનાશી અર્ધમાત્રા રૂપ છે, નિત્ય છે ને અવર્ણ્ય પદોવાળી છે, એમાં સંશય નથી. વળી તે ચિદાનંદ ધન શ્રીકૃષ્ણે સ્વમુખી અર્જુનને કહેલી છે. ત્રણેય વેદરૂપ છે, પરમાનંદ આપનારી છે તથા જ્ઞાનના તત્વ તત્વાર્થથી ભરપૂર છે. જે મનુષ્ય સ્થિર મનથી નિત્ય ગીતાના અઢારે અધ્યાયનો જપ કરે છે તે જ્ઞાનની સિદ્ધિને પામે છે અને તેથી પરમપદને પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો તેથી અડધો પાઠ કરે તો પણ ગોદાન જેટલું પુણ્ય લાભે છે, એમાં કોઈ સંશય નથી. ત્રીજા ભાગનો પાઠ કરનાર ગંગા સ્નાનના ફળને લાભે છે, એટલે મેળવે છે, અને છઠ્ઠા ભાગનો પાઠ કરનાર સોમયાગનું ફળ લાભે છે. જે પુરુષ ભક્તિપૂર્વક નિત્ય એક અધ્યાયનો પણ પાઠ કરે છે તે રુદ્ર તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ થઈને ઘણો કાળ વસે છે. અધ્યાયમ શ્લોકપાદમ વા નિત્યમ ય પઠેત પઠતે નરઃ સયાતિ નરતામ યાવન મન્વંતરમ વસુંધરે. જે મનુષ્ય એક અધ્યાય, એક શ્લોક અથવા એક ચરણનો પણ નિત્ય પ્રતિપાઠ કરે છે તે પણ હે પૃથ્વી મન્વંતર સુધી મનુષ્ય દેહ પામે છે. ગીતાના દસ, સાત, પાંચ, ચાર, બે, ત્રણ, એક કે અડધા શ્લોકનો પણ જે મનુષ્ય નિત્ય પાઠ કરે છે તે દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે. ગીતાના પાઠ સંયુક્ત ગીતાના પાઠ સંયુક્ત મરનારો પાછો મનુષ્ય દેહને પામે છે. ગીતાના પાઠ સંયુક્ત મરનારો પાછો મનુષ્ય દેહને પામે છે અને ત્યાં ફરીથી ગીતાનો અભ્યાસ કરીને ઉત્તમ મુક્તિ પામે છે તથા ગીતા એવા ઉચ્ચાર સહિત મરનારો ઉત્તમ ગતિને પામે છે. મહાપાપવાળો પણ ગીતાર્થ શ્રવણમાં આસક્ત થાય તો વૈકુંઠને પામી વિષ્ણુ સાથે આનંદ કરે છે.
અનેક કર્મો કરતો છતાં જે મનુષ્ય નિત્ય ગીતાના અર્થનું ધ્યાન કરે છે તે વિશેષ જ્ઞાની અને જીવનમુક્ત થઈને દેહાંતે પરમપદ પામે છે. ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને જનકાદિ ઘણા રાજાઓ પાપરહિત થયા છે અને લોકમાં ગવાતા પરમપદને પ્રાપ્ત થયા છે. ગીતાયાઃ પઠનમ કૃત્વા માહાત્મ્યમ નૈવ ય પઠેત વૃથા પાઠો ભવેત્તસ્ય શ્રમ એવ યુદાહત. જે મનુષ્ય ગીતાનો પાઠ કરી માધ્યમનો પાઠ કરતો નથી તેનો પાઠ વૃથા જાય છે અને શ્રમ પણ વૃથા કયો છે. આ માધ્યમ સહિત ગીતાનો જે અભ્યાસ કરે છે તે પૂર્વોક્ત ફળને પ્રાપ્ત થઈ દુર્લભ ગતિ પામે છે. સૂતવાચ, સૂત કહે છે, જે મનુષ્ય ગીતાના પાઠને અંતે મેં કહેલા આ ગીતાના સનાતન માધ્યમનો પાઠ કરે છે તે તે જ ઉપર જે કહ્યું તે ફળ પામે છે. ઇતિ શ્રી વારાહપુરાણે શ્રી ગીતા મહાત્મ્યમ સંપૂર્ણમ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધન્યવાદ.